હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અને ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું જબરદસ્ત એવું કલેક્શન અને દરેક આર્ટિકલના, એટલે કે દરેક કેટલોગનું નામ અને એમની પ્રાઇસ પણ મેન્શન કરવાની છું, એ પણ પ્રોપરલી કલર ચાર્ટ, એટલે કે ઈચ એન્ડ એવરી ડિટેલ હું તમને પ્રોડક્ટ રિલેટેડ આપવાની છું. અને સાથે સાથે કંઈક અમારા કસ્ટમર્સ છે જેમણે કોલ કરીને પૂછ્યું હતું કે મેમ, તમે સાડીઓ બનાવો છો, એટલે કે તમે મેન્યુફેક્ચરિંગ કરો છો, એટલે ફોર્સફુલી કહો છો કે અમે પણ આ જ બિઝનેસ કરવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, એવું કશું નથી. કપડાનો વ્યાપાર કેમ કરવો જોઈએ, કેવી રીતના કરવો જોઈએ, એ પણ ઇન્ફોર્મેશન પ્રોડક્ટ સાથે સાથે આજે આપવાની છું. તો પહેલા તો આપણે આર્ટિકલ જોઈ લઈશું, કેમ કે મને તો ખબર જ છે, કેમ કે તમે ચેનલ પર આવો છો તો ફક્ત ને ફક્ત પ્રોડક્ટ અને એની પ્રાઇસ જોવા માટે. તો તમે જોઈ શકો છો, આ ફર્સ્ટ આર્ટિકલ વિચિત્રા સિલ્ક પર ટોટલી પ્લેન કોન્સેપ્ટમાં પણ ફોર સાઈડ બોર્ડર મળી જવાની છે, જે મહારાણી બોર્ડર આપણે કહી શકીએ કાં તો જેકાર્ડની બોર્ડર તમે કહી શકો છો. એ ટાઈપની બોર્ડર તમને આ ટોટલ સાડીમાં ઓલ ઓવર સાઈડમાં અવેલેબલ થઈ જશે. અને વાત કરીએ બ્લાઉઝની ને, તો પહેલા તો તમે કટ જોઈ શકો છો, પ્રોપર 630 નો કટ તમને આમાં મળી જશે. ફ્રેન્ડ્સ, 630 નો કટ બ્લાઉઝ પીસ સાથે હોય છે. ઘણા બધા કસ્ટમર્સ એ પણ કોલ કરે છે કે 630 એટલે કે સાડી 630 ની છે, તો બ્લાઉઝ સાથે આ કટ હું તમને કહું છું જે 630 નો હોય છે. તો તમે જોઈ શકો છો, આમાં તમને બ્લાઉઝ જે છે ને ટોટલી સિલ્ક ફેબ્રિક એટલે કે બ્રોકેટ સાથે અવેલેબલ થઈ જાય છે. એ પણ સાડીમાં જે લેસ તમને અવેલેબલ થાય છે ને એ ટાઈપની લેસ સાથે, એટલે એઝ it is less સાથે. ફ્રેન્ડ્સ, બ્લાઉઝનો પણ જે કટ હોય છે ને એ પણ તમને અહીંયા પ્રોપર અવેલેબલ થઈ જાય છે, જેથી તમારો હેલ્ધી થી હેલ્ધી કસ્ટમર પણ આને આરામથી વેર કરી શકે છે. હવે તમને થોડી ડિટેલ આપી દઉં છું યશોભૂમિ ટેક્સટાઇલની. તો ફ્રેન્ડ્સ, અમે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં 30 વર્ષથી કામ કરીએ છીએ. અમારો મેઇન મોટિવ ક્વોલિટી મેન્ટેન કરવો છે. અમારા 92 કસ્ટમર રિપીટ છે અને અમે 30 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં કન્ટિન્યુ આટલા બધા કોમ્પિટિશનમાં એકદમ અડગત આપણે કહીએ ને ટકી રહ્યા છે. એનું રીઝન, અમે ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ ક્યારે નથી કરતા. અમારી વેરાયટી તમને ઓલમોસ્ટ ફેક્ટરી રેટમાં અવેલેબલ થઈ જાય છે. અને બીજી વાત, અમારા કસ્ટમર્સને અમારા તરફથી મળવાવાળી સર્વિસ. આ ત્રણ વસ્તુ અમારી સૌથી મેન અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જેથી અમારા 92 કસ્ટમર રિપીટ કસ્ટમર્સ છે અને અત્યારે ઘણા બધા નવા કસ્ટમર્સ પણ અમારા સાથે જોડાઈને વ્યાપાર કરે છે. તો ફ્રેન્ડ્સ, કપડાનો વ્યાપાર કાં તો કોઈ પણ વ્યાપાર જો તમારે કરવું હોય તો જે પણ પ્રોડક્ટ તમે સેલ આઉટ કરો છો એની ક્વોલિટી, એની પ્રાઇસ અને કસ્ટમર સાથે તમારું બિહેવિયર, આ બધી વસ્તુ તમારે પ્રોપરલી મેન્ટેન કરવી પડે છે, જેથી તમારો કસ્ટમર ફક્ત ને ફક્ત તમારી પાસે જ વેરાયટી જે છે પરચેસ કરવા માટે આવવાનો છે. તો યશોભૂમિ ટેક્સટાઇલ આ બધી જ વસ્તુ કમ્પ્લીટલી ફોલો કરે છે. તો જોઈ લઈએ આ આર્ટિકલનું નામ અને એની પ્રાઇસ, કેમ કે હું તમને શરૂઆતમાં જ કીધું હતું. તો તમે જોઈ શકો છો, ગદર તું આનું નામ છે ને 178 ની રેન્જમાં તમને આ article with brocade blouse piece, proper cut અને વિચિત્રા સિલ્ક ફેબ્રિક સાથે ફોર સાઇડ લેસ સાથે અવેલેબલ થઈ જાય છે, જે તમે 250 ની રેન્જ સુધી આરામથી સેલ આઉટ કરી શકો છો, એટલે કે 250 રૂપિયા સુધી માર્કેટમાં આરામથી સેલ આઉટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ જ એક ટ્રીક છે જે તમે પણ તમારા બિઝનેસમાં ફોલો કરી શકો છો. હવે બીજું રીઝન, કપડાનો વેપાર જ કેમ કરવાનો? તો ફ્રેન્ડ્સ, આપણી સૌથી મૂળભૂત ત્રણ જરૂરિયાત, રોટી, કપડા, મકાન. એટલે ખાવા માટે વસ્તુ જોઈએ જ છે, પહેરવા માટે કપડાં જોઈએ છે અને રહેવા માટે ઘર. તો આ દુનિયામાં જેટલી આબાદી છે બધાની આ રિક્વાયરમેન્ટ છે કે કપડાં, બસ એરિયા અકોર્ડિંગ ટેસ્ટ બદલાઈ જાય છે. હવે પંજાબ હરિયાણા સાઈડ જાઓ તો ત્યાં સૂટ વેર થાય છે, જમ્મુ કાશ્મીર જાઓ તો ત્યાં પશ્મિના અને વેલ્વેટ વેર કરાવે છે, એમાં પણ સૂટ વેર થાય છે. પછી સાઉથ સાઈડ છે, ગુજરાત, મહારાષ્ટ્ર, ત્યાં તમને મિક્સ વેરાયટી મળી જશે, એટલે કે કુર્તી પહેરવા વાળા પણ છે, ડ્રેસ પહેરવા વાળા પણ છે, સાડી પહેરવા વાળા પણ છે. સાઉથ સાઈડ જશો તો સૌથી વધારે હાફ સાડી કાં તો સાડીની રિક્વાયરમેન્ટ હોય છે. એટલે એરિયા અકોર્ડિંગ ટેસ્ટ બદલાઈ જાય છે અને વેરાયટીને વસ્તુની ડિમાન્ડ જે છે એ ચેન્જ થઈ જાય છે. પણ દુનિયાના હરેક કોનામાં જ્યાં જ્યાં માણસ વસે છે ત્યાં ત્યાં કપડાની રિક્વાયરમેન્ટ છે. એટલે કે આ વસ્તુ, એટલે કે કપડા, તમે ગમે ત્યાં જાઓ તમે વેચી શકો છો, કેમ કે એની ડિમાન્ડ પણ છે, રિક્વાયરમેન્ટ પણ છે અને આ વેચાવાના જ છે, એના માટે જ કપડાં વેચવાના. તો એની સાથે સાથે નેક્સ્ટ આર્ટિકલ જોઈ લેશું. ખૂબ સુંદર એવું છે, વિચિત્ર સિલ્ક સાથે પ્રિન્ટેડ કોન્સેપ્ટ છે, ડસ્ટી ડાર્ક કલર સાથે તમને મળશે, ફોર સાઈડ બોર્ડર છે અને તમે જોઈ શકો છો તમને પલ્લુમાં ટસલ સાથે ઝાલર લેસની પણ અહીંયા તમને ફેસિલિટી મળી જશે. ઓલ ઓવર સાડીમાં તમને સ્ટોન્સ મળી જવાના છે. તમે જોઈ શકો છો સુંદર એવો આ કોન્સેપ્ટ છે. અને કલર ચાર્ટ્સની વાત કરું ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો સુંદર એવા કલર ચાર્ટ્સ તમને આમાં અવેલેબલ થઈ જવાના છે. આ બધી વેરાયટી કેટલોગ વેરાયટી છે જે તમને પ્રોપર ઝીપર બેગ સાથે અહીંયા અવેલેબલ થઈ જશે. તમે જોઈ શકો છો આ ટાઈપની ઝીપર બેગ તમને મળી રહેવાની છે. અને વાત કરીએ હવે કેટલોગના નામની કે એના પ્રાઇસની, તો તમે જોઈ શકો છો કેસરી નંદન આનું નામ છે અને 300 રૂપિયાની રેન્જ છે, એટલે કે 300ની રેન્જમાં તમને આ ટોટલ કોન્સેપ્ટ અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે, જે તમને પ્રોપર કટ સાથે અને વિથ બ્લાઉઝ પીસ મળી જવાનું છે. તો ફ્રેન્ડ, દુનિયાના ગમે તે ખૂણામાં જાઓ, કપડાં જે છે એ વેચાઈ જ જવાના છે અને એની ડિમાન્ડ અને રિક્વાયરમેન્ટ છે જ. એટલે કે જ્યાં સુધી દુનિયા છે એમાં આપણે એટલે કે માણસો છે ત્યાં સુધી આ બિઝનેસ ચાલવાનો છે. ખૂબ વર્ષો પહેલાથી ચાલે છે અને આગળ પણ કન્ટિન્યુ ચાલવાનો છે.
જો તમે અત્યારે સ્ટાર્ટઅપ કરો, બિઝનેસ સ્ટાર્ટ કરો, સારી રીતના મેન્ટેન કરો, તમારી ક્વોલિટી મેન્ટેન કરો, તમારા કસ્ટમર્સને મેન્ટેન કરો, એ લોકોને સારી સર્વિસ આપો, પ્રોડક્ટ અને એમની પ્રાઇસ સારી રીતના તમે જો સાચવો ને, તો તમે તમારી આગળની આવતી પેઢી માટે પણ એક સારો ઇન્કમ સોર્સ છોડી જવાના છો. એક આપણે કહીએ ને કે બેકઅપ છોડી જવાનો છો, જેથી એ લોકો પણ સારી રીતના કમાવીને એ લોકોનું લાઈફ સ્ટેન્ડર્ડ જે છે એ મેન્ટેન કરી શકશે. અને એના માટે જ કપડાનો વ્યાપાર કરવાનો છે. હજી સૌથી એક મહત્વની વસ્તુ ફ્રેન્ડ્સ, આ વસ્તુ સડવાની નથી, ફેંકાવાની નથી, એક્સપાયર ડેટ નથી. તો તમારે સમજો, આજે નહીં વેચાયું તો કાલે શું કરવાનું? આ વેચાશે જ નહીં, હવે આને ડસ્ટબિનમાં નાખવું પડશે, ફેંકવું પડશે, એવું નથી. આજે નહીં વેચાયું તો કાલે, કાલે નહીં વેચાયું તો પરમ દિવસે, પરમ દિવસે નહીં તો નેક્સ્ટ મંથ, ગમે ત્યારે વેચાશે. આ સડવાવાળી કે ખરાબ થવાવાળી વસ્તુ નથી, જેથી તમારું થવાવાળું નુકસાન પણ આમાં બહુ જ ઓછું હોય છે. તો ફ્રેન્ડ્સ, એના માટે જ કપડાનો વ્યાપાર કરવાનો છે. તો જો તમે વ્યાપાર કરવા માંગો છો અને કોઈ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ગોતો છો, તો યશોભૂમિ ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવા છતાં પણ તમને નાની એવી ઇન્વેસ્ટમેન્ટ સાથે અમારા સાથે જોડાવાનો મોકો આપે છે. 15 થી 20 હજારની ઇન્વેસ્ટમેન્ટ સાથે પણ તમે આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલે છે, એના પર કોલ કરી શકો છો. વિઝિટ કરીને આ બધી જ વેરાયટીની પ્રોપર નોલેજ લેવી છે, બિઝનેસની નોલેજ લેવી છે, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારે રહેવું છે સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને બિલકુલ પોઝિટિવ. અને જો વિઝિટ કરવાનો તો જરૂરથી જણાવજો કમેન્ટ બોક્સમાં કે તમે ક્યાંથી અને ક્યારે અહીંયા પધારવાના છો.